સુરતમાં ગણેશ વિસર્જન અને ઈદે મિલાદને લઈ શાંતિ સમિતિની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. આ વર્ષે રાજમાર્ગ ઉપર ઈદ નિમિત્તે જે જુલુસ નીકાળતો હતો તે નીકાળવામાં આવશે નહીં. તેની જગ્યાએ મુસ્લિમ બિરાદરો પોતપોતાના વિસ્તારમાં જુલુસ નીકાળશે. ફક્ત એટલું જ નહીં, સુરત પોલીસ સૈયદપુરા વિસ્તારમાં બનેલી ઘટના બાદ બંને સમુદાયના લોકોને પોતાના બાળકોને જવાબદાર બનવા માટે યોગ્ય સલાહ અને સૂચન આપવા માટે જણાવ્યું છે. સોળમી સપ્ટેમ્બરે મુસ્લિમ સમાજ હાઈવે ઉપર કોઈ જુલુસ નીકાળશે નહીં. મુસ્લિમ નેતા કાદર પીરઝાદાએ જણાવ્યું કે શાંતિ સમિતિની બેઠકમાં લેવાયેલા નિર્ણય મુજબ સોળ સપ્ટેમ્બરે હાઈવે ઉપરથી પસાર થનાર મુસ્લિમ નેતા કાદર પીરઝાદાએ જણાવ્યું હતું કે શાંતિ સમિતિની બેઠકમાં લેવાયેલા નિર્ણય મુજબ સોળ સપ્ટેમ્બરે હાઈવે ઉપરથી પસાર થનાર મિલાદ ઉલ નબીનું જુલુસ નીકળશે નહીં. તેના બદલે તે તમારા પોતાના વિસ્તારમાં અથવા તમારી શેરી અને વિસ્તારમાં લઈ જવામાં આવશે. જેને હાઈવે પર જવું હોય તેઓ કરી શકે છે, પરંતુ સમિતિએ શોભાયાત્રા નીકાળવાની જાહેરાત રદ કરી છે. જો કોઈએ કરવું હોય તો તે પોલીસની પરવાનગી લઈ અને સ્વેચ્છાએ કરી શકે છે. શાંતિ સમિતિની બેઠકમાં મહત્વની વાત એ હતી કે આ વખતે ઈદ નિમિત્તે શહેરના રાજમાર્ગ ઉપર જે જુલુસ નીકાળવામાં આવતું હતું તે નીકાળવામાં આવશે નહીં. સૌએ પરસ્પર સંમતિથી તેમના પોતાના વિસ્તારમાં સરઘસ જુલુસ નીકાળવાનું નક્કી કર્યું છે. સુરત શહેરમાં ઈદ અને ગણેશજીનું વિસર્જન શાંતિપૂર્ણ રીતે થાય તે સુનિશ્ચિત કરવાના હેતુથી સુરત પોલીસ સમગ્ર શહેરમાં પંદર હજારથી વધુ પોલીસ કર્મચારીઓ અને સુરક્ષા કર્મચારીઓને તૈનાત કરશે. પોલીસ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર ગણેશ વિસર્જન સત્તર સપ્ટેમ્બરે થવાનું છે અને બાર સપ્ટેમ્બર સુધી શહેરના બાર વિવિધ કૃત્રિમ તળાવોમાં છ હજાર ચારસો ત્રીસ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. પોલીસે જણાવ્યું હતું કે સત્તર સપ્ટેમ્બરે ભગવાન ગણેશની મૂર્તિના વિસર્જન માટે એકથી પાંચ ફૂટની ઊંચાઈની મૂર્તિઓ માટે અલગ અલગ ઝોનમાં એકવીસ કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. જ્યારે જેની ઊંચાઈ પાંચ ફૂટથી વધુ છે તેમના માટે વિસર્જન કરવું પડશે. શાંતિપૂર્ણ માહોલ જાળવવા માટે પોલીસે ત્રણ ઘાટમાં તૈયારીઓ કરી હતી. એક પોલીસ કમિશનર, એક સ્પેશિયલ કમિશનર ઓફ પોલીસ, ત્રણ જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ, સોળ ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ, ચોત્રીસ મદદનીશ પોલીસ કમિશનર, એકસો ત્રીસ પોલીસ ઇન્સ્પેક્ટર, ત્રણસો વીસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર, છ હજાર આઠસો અન્ય પોલીસ કર્મીઓ, સાત હજાર હોમગાર્ડ્સ, એસઆરપીની અગિયાર કંપની અને સોળસો ટીઆરબી તૈનાત રહેશે. ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. વિસર્જનના રૂટ ઉપર આવનારી ત્રણસો વીસ છત્રીઓની ઓળખ કરવામાં આવી છે, જેના ઉપર ડ્રોન દ્વારા સતત પેટ્રોલિંગ.
શહેરમાં સત્તર તારીખના રોજ જો ભગવાન શ્રી ગણેશજીના વિસર્જનના યાત્રાઓ છે, અલગ અલગ વિસ્તારથી નીકળી કુલ શહેરમાં એકવીસ જેટલા કૃત્રિમ તલાવ એસએમસી તરફથી જો બનાવવામાં આવેલા છે, ત્યાં વિસર્જન થશે નાની મૂર્તિઓના. અને બાકી જો પાંચ ફીટથી ઊંચી મૂર્તિ હોય છે, આ જો એ હજીરામાં, મગદલ્લામાં અને ડુમસમાં ત્યાં જો વિસર્જન માટે જો દરિયામાં જશે જો એ. અને એના માટે અલગ અલગ રૂટો બનાવવામાં આવેલા છે. આ રૂટોને જ્યારે રચના કરવામાં આવી છે ત્યારે અમે લોકો ચૂંકિ સુરત હમણાં ફ્લાયઓવરના શહેર છે, તો ઘણા બધા ફ્લાયઓવરના લીધે નીચે સે મૂર્તિઓ ક્યાં ક્યાં નીકળી શકે, ક્યાં ક્યાં નહીં નીકળી શકે, એના સર્વે કરીને સાથોસાથ જો ફ્લાયઓવરના ઉપર અને નોર્મલ જગ્યા જો ઇલેક્ટ્રિકના વાયરો, જો જેટકોનો વાયરો છે અને ડીજીવીસીએલનો જો મોટી લાઈનો છે, એના બી ધ્યાનમાં રાખીને જેથી કોઈને કરંટ વગેરે ન લાગે જોઈએ. સાથોસાથ જો મેટ્રોના કામ ચાલુ છે એના બી જોઈને આ પ્રકારના જો સર્વે ટીમો દ્વારા પિછલે ઘણા દિવસો ચાલતી હતી, એના હિસાબથી જો રૂટો બનાવવામાં આવેલા. અત્યારે આજ અનુસંધાને અને શાંતિ સમિતિ કે જ્યારે મિટિંગ જો શહેર કે મુખ્ય મિટિંગ હોય છે એના કરવામાં આવેલી, ત્યારે આપના જો હિન્દુ સમાજના અમારા અગ્રણી અગ્રણીઓ અમૃતાનંદજી મહારાજજી અને એના આખી પૂરી ટીમ, અનિલભાઈ જો પ્રમુખ જો હે અને મહેનશ્રીઓ અને મુસ્લિમ સમાજના લીડર અમે કદીરભાઈ પીરજાદા, ઈદ કમિટીના જો અમારા અધ્યક્ષશ્રીઓ છે, તમામ અમારા અધિકારી મિત્રો, આ બધા લોકો જ્યારે આ મિટિંગમાં ચર્ચાઓ કરી કે કેવી રીતે આપણા સરસ માહોલમાં અને ખૂબ એકદમ ઉત્સાહપૂર્વક, ઉલ્લાસપૂર્વક આપણા જો તહેવારો બંને બંને તહેવારો ઉજવાય એના માટે જો જો ચીજો જો અમે લોકોના જો જેના બારેમાં જો જરૂરી પગલાઓ લેવાના છે, જો જરૂરી સુવિધાઓ ક્રિએટ કરવાના છે, એના માટે આજ.
આજે કમિશનર સાહેબે જે માહિતી આપી અને મહારાજ સાહેબે જે માહિતી આપી તેમાં વધારાની માહિતી એ છે કે આજે શાંતિ સમિતિમાં ખૂબ સદભાવપૂર્ણ, શાંતિથી, પ્રેમથી ચર્ચાઓ થઈ અને એમાં ઈદે મિલાદુન નબીના જુલુસ અને બીજે દિવસે ગણપતિ વિસર્જન એ બાબતમાં જે ચર્ચા થઈ તેમાં ઈદે મિલાદુન નબી કમિટીના અને સિરતુન નબી કમિટીના પ્રમુખ હોદ્દેદારો અહીંયા આવ્યા હતા અને એમણે એવી જાહેરાત કરી કે જે જુલુસ બડેકા ચકલા ઝાંપા બજારથી થઈને રાજમાર્ગથી થઈને ખાજા દાના સાહેબ જાય છે, એ જુલુસ એ લોકોએ માંડી વાળીને મોહલ્લે મોહલ્લે જુલુસો કરવાના અને એમાં કોઈને કરવું હોય રાજમાર્ગ પર આવવા માટે તો એ આવી શકે, પણ નોર્મલ કોર્સમાં ઊનવાળા ઊનમાં કરશે, લિંબાયતવાળા લિંબાયતમાં કરશે અને મોટા જે છે રફાઈ ગાદીને એ લોકોએ એમ કહ્યું છે કે અમે આ જુલુસ અમારા મોહલ્લામાંના વિસ્તારમાં જ કરવાના છે, જેથી કરીને જે ગણેશ વિસર્જન થવાનું છે તેની આરતી થાય આગલે દિવસે, આખરી આરતી, તેમાં કોઈ તકલીફ નહીં થાય, વહેલું પરવારી જાય અને ગણેશ વિસર્જન સારી રીતે થઈ શકે. એટલે હું ઈદે મિલાદુન્નબી કમિટીને, સમાજને પણ અભિનંદન આપું છું અને શુભેચ્છા આપું છું કે મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસે આ જે જુલુસ નીકળે છે તે શાંતિ, એકતાથી, ભાઈચારાથી નીકળે અને ગણેશ વિસર્જન જે બ્યાસી હજારથી વધારે શ્રીજીની મૂર્તિઓ છે એ સારી રીતે નીકળે અને એમાં પણ એકબીજાને બધા સાથ સહકાર સાથે નીકળે. કાયદો વ્યવસ્થા જાળવવા માટેના તમામ પ્રયત્નો થઈ ગયા છે અને જે પ્રથા છે તે મુજબ અમરીશાનંદ મહારાજ જે હિન્દુ મિલન મંદિરના ગણપતિ લઈને આવે છે એ ગણપતિનું સવારે સવા અગિયાર વાગે ચોક બજાર ચાર રસ્તે મુસ્લિમ સમાજ તરફથી સ્વાગત કરવામાં આવે છે, ખાસ કરીને અમરીશાનંદ મહારાજનું.
શ્રી ગણેશાય નમઃ. સુરત શહેરના તમામ ગણેશ આયોજક મિત્રોને અને ભાવિક ભક્તજનોને મારી હાર્દિક શુભકામના છે. લગભગ એક અઠવાડિયાથી આપણે સૌ ગણેશજીના ઉપાસના કરી, પૂજા કરી, આરતી કરી, થાળ ધરાવ્યા. હવે સત્તર તારીખે જ્યારે વિસર્જનના દિવસ નજદીક આવે છે, તે દિવસે પણ આપણા ઈષ્ટદેવની સારી રીતે બાજતે ગાજતે સારી રીતે શાંતિપૂર્ણ માહોલમાં ગણેશજીનું વિસર્જન થાય એને માટે આપણે સૌએ સહકાર આપવાની જરૂર છે. પોલીસ તંત્ર અને જે અન્ય સરકારી તંત્રો છે એને તો બધી વ્યવસ્થા ગોઠવી છે, પરંતુ એને માટે આપણે સવારે જલ્દી નીકળવાની જરૂર છે. હિન્દુ મિલન મંદિર વર્ષોની પરંપરા હતું કે અમે છેલ્લે, સૌથી છેલ્લે અમે વિસર્જનમાં જતા હતા, પરંતુ છેલ્લા લગભગ પંદર વર્ષથી મેં એ જે પરંપરા છે એ તોડીને અમે હવે નવ વાગે હિન્દુ મિલન મંદિરમાંથી નીકળીએ છીએ અને સાડા દસ વાગ્યાની આસપાસ ભાગલ પર પહોંચીએ છીએ અને સવા દસ, સવા અગિયારથી સાડા અગિયાર સુધીમાં અમે ચોક બજાર પહોંચી જઈએ છીએ. મિત્રો, તો એને માટે છે કે આ વિસર્જન સર્ગ વિસર્જન વ્યવસ્થા જલ્દી પતે, જલ્દી શાંતિપૂર્ણ રીતે બધા ઘરે પહોંચે, અમારા જે ભાઈઓ અને બંધુઓ છે એ જલ્દી નીકળે.